દર્શક મિત્રો ડેલી બોડેરી ન્યૂઝમાં આપનું સ્વાગત કરું છું મિત્રો વાત કરીશું બોડેરી તાલુકાના કોશિંદ્રા ગામે થયેલ હત્યાના બે આરોપી ઝડપાયા છે મિત્રો ગણતરીના દિવસોમાં મર્ડર કેસનો ભેદ ઉકેલી બોડેરી પોલીસ ગત ઓગણીસ નવેમ્બરના રોજ કોશિન્દ્રા પાસે એક મર્ડરની ઘટના બની હતી જેમાં મુદ્દે એક ખેતરમાંથી મળી આવ્યો હતો જે મર્ડર થયેલ જગ્યાથી અંદાજીત એકથી દોઢ કિલોમીટર દૂર હતો સમગ્ર બાબતની તપાસ હાથ ધરાતા આ ઘટના માત્ર બોલાચાલી પર થઈ હતી ઘટનામાં માથાના ભાગે એક વસ્તુ મારી તેની હત્યા કરવામાં આવી હતી બોડેરી પોલીસે બંને આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે આ ઘટનામાં બોડેરી પોલીસે ગણતરીના દિવસોમાં હત્યાનો ભેદ ઉકેલી કાઢ્યો છે તો આવો આ અંગે શું કરી રહ્યા છે પીઆઈ સાહેબ જાણીશું ગત તારીખ ઓગણીસ અગિયાર બે હજાર ચોવીસ ના રોજ અત્રેના પોસ્ટે વિસ્તાર હેઠળ આવેલ કોશિંદ્રા ગામે વિમલભાઈ ભરતભાઈ પટેલ કે જે દાણથી જે ખેતર છે વાવે છે એમની વાડ એમના ખેતરે એક અજાણ્યા ઈસમની લાશ મળેલી આજે વ્યક્તિ મરણ વ્યક્તિની ઓળખ મીનુસિંહ રામસિંહ

અને જે ડીવાયએસપી સાહેબ તરફથી સૂચનાઓ આપવામાં આવેલી હતી અને તેમના સૂચના માર્ગદર્શન મુજબ અલગ અલગ ટીમો બનાવી આગુનો ડિટેક્ટ કરવા માટે પ્રયત્ન કરવામાં આવેલા હતા અને એમાં જાણવા મળેલું હતું કે આ વ્યક્તિ છે એ પોતે એકલવાયુ રખડતું સાત જીવન છેલ્લા સાત વર્ષથી ગુજારતા હતા એ દિશામાં તપાસ કરતા અલગ અલગ વ્યક્તિઓને તપાસતા આ કામે જે આરોપી છે ઈશનભાઈ સવદિયાભાઈ ભીલ અને જે રિકેશભાઈ રાવજીભાઈ ભીલ આ પણ છે આ વિમલભાઈ આ જે વિમલભાઈ પટેલની અન્ય બીજી વાડી છે અન્ય ખેતર છે એ વાવે છે એમની ઊંડાણપૂર્વકની પૂછપરછ કરતા આ ગુનો છે એ વિસનભાઈ કરેલ હોવાની પોતે કબૂલાત આપે છે એમ અને એ બાબતે રિકેશભાઈની પૂછપરછ કરવામાં આવી આ ગુનાના કામે જે પ્રાથમિક જાણવા એમની તપાસમાં જાણવા મળેલ કે મરણ જનાર છે એ અઢાર તારીખની રાત્રે દસ વાગે આ જે આરોપી જે છે ઈશનભાઈ એના રહેણાંક સ્થળે આવે છે અને ત્યાં આવતા ઈશનભાઈ એમને મોડી રાત્રે આવવાનું કારણ પૂછતા એ બંને વચ્ચે બોલાચાલી ગાળા ગાડી અને હાથાપાઈ થાય છે એમાં આવી આ ઈશનભાઈ છે એ ઊંધી પંજેટી ભાગે ભાગે અને માથાના મારી મૃત્યુ નિપજાવે છે અને જે રિકેશભાઈ છે એમની સાથે મળી એક બાઇક ઉપર બેસાડી અને આ જે છે મૃતક નીનુસિંહ રામસિંહ ડાવર નાઓની બોડી આ જે વિમલભાઈ

નાશ કરવામાં નાશ કરવા મદદગારી કરેલ છે એમની ધરપકડ કરવાની બાકી છે